આ સાસ.
ના તમે?
ના ભાઈ, ગરમી તો જો, હું નાવાનું.
એટલે તો કહું છું, ગરમી તો જુઓ, નહીં લો.
અરે મને નાવું નહીં ગમતું ભાઈ.
કેમ નહીં ગમતું? પેલું કૂતરું ગંધાતું હોય ને એવા ગંધાવશો તમે.
તો તમે સુગંધીદાર રહો ને, મી ના પાડી?
પણ નહીં તો લેવું જોઈએ ને આટલી ગરમીમાં.
મને નહીં ગમતું ભાઈ નાવાનું.
એવું કેવું નહીં ગમતું?
તમ તાર અરે તમ તાર નાવ, તું બહુ ચોખ્ખાઈની રાણી ખરી ને, એ તું તાર ના હો ભાઈ.
ગંધાવશો તમે. તમે ચોખ્ખા નહીં રહો ને તો ચામડીનો રોગ થશે
અરે મૂળો થતો હારા મારો થાય
અને પસીનો ગંધાતો હોય છે તમારામાંથી.
તો પસીનો સુગંધ, આ તો પરફ્યુમ થોડી નેકરે છે તે સુગંધ મારે.
પણ તમારે છે ને અલગ ઊંઘી જવાનું, એટલા ગંધાતા હોવ છો ને તમે, અને આ ચામડીના રોગ થશે બધા.
હા તો દૂર રહેવાનું ભાઈ, એટલું બધું ચોખ્ખા હોય તો મારાથી.
દૂર જ રહીએ છીએ.
હા દૂર જ રહેવાનું, એટલે જ નહીં નાતો હું, એટલી શાંતિ.
વધારે પડતું નહીં બોલો, જેમ કરવાનું કહીએ ને એમ કરો.
હા તો તમે ચમ નાતા નહીં, આબુ આજે કેમ ના ઘસ્યો? એટલે મારી મરજી.
પણ હાથ પગ ધોયા વગર ખાઈ લો છો તમે તો ખાવાનું એ.
કે હું મરી જવાય છે. પેલા આદિ માનવો નતા ખાતા? પેલા આબુ હતા એ જમાનામાં નાતા હતા બધા? કશું ના, બધા રમણ ભમર રમતા રહેવાનું હોય.
હા, એ જમાનામાં ખાતાય નતા, એટલે હવે તમારું બનાવવાનું એ નહીં, બહાર જ ઊંઘી રહેવાનું. એ જમાનામાં તો એસી એ નતું, એટલે ઉનાળામાં એસી એ તમારે નહીં વાપરવાનું, બરોબર? હવે
હોશિયારી તો જો.
હોશિયારી એટલે એસી વાળા રૂમમાં તમે જે બદબૂદાર ગંધાવશો ને એ મને જ ખબર છે.
આ તો પણ તો ઘરમાં એસી લાવ્યો છું તો ઊંઘે તો ખરો ને હું વાત કરે છે તો.
અને ચામડીના રોગ થશે.
એ મુયા થતા.
બાજુ પેલા ભાઈ છે ને પસીના વાળા હુઈ જતા હતા ને, તેમને બધું દાદરો થઈ છે શરીર ઉપર, નાતા હોય તો જરાક.
તમ તાર નાવ, તું ના, તારા ઘરના બધા નાય, ના ના જ કરો. સવારથી ઉઠીને ના ના જ કરવાનું આપણે.
પણ તમે તો એક ટાઈમ નહીં લો,
એક વાર બે વાર, પાછું કલાક થયો ફરી નાવા જોવાનું, કલાક થયો ફરી નાવા, નવરા જ છીએ નાવા માટે.
નવરા છીએ.
હા બસ તો ના ના કરો.
પણ તમે એકવાર તો નહીં લો.
મારા જો ટાઈમ નહીં નાવાનો.
વાહ વાહ, ધીરુભાઈ અંબાણી ખરા ને તમે તો, ટાઈમ નહીં તમારી જોડે. શું ગાંડી ગેલી વાતો કરતા હશો? જેમ કહીએ એમ કરતા હોવ તો. નહીં આવો ફટાફટ જઈને, ગંધાવશો.
હું યો ગંધવ છું તો લે, તને હું ગંધવ છું એમાં તને હું તકલીફ?
અરે મને વાસ આવે છે તમારા પછી.
પરફ્યુમ મારી દઉં છું હમણાં, પરફ્યુમ.
પરફ્યુમની શોધ તમારા જેવા માટે જ થઈ છે
હા હવે તને ખબર પડી ગઈ કમ્પ્લીટ.
કે નાય નહીં ને એટલે ખાલી સ્પ્રે છાંટીને જતા રહે ને એટલે ચાલે.
ના એટલે હા ચાલે ચાલે, એટલે જ ને.
આ જોવત ખરી કેટલો પસીનો થાય છે.
પણ ગરમી છે તો પસીનો જ થાય ને યાર.
નહીં લો આમ ઘસીન અને
લોહી પીધું, લોહી પીધું નહીં લઉં છું. અરે ચોબડું નીકળી જાય ને એમ નવું જોતું આમ કશું.
આ ઠીકરું ઘસો,
આ ઈટ લાય, ઈટ, લાલ ઈટ લાય.
કાળા મેસ હાથ થઈ ગયા છે, ઠીકરું ઘસો. આ જુઓ, અહીંયા કઈ કલર અલગ, અહીંયા કઈક અલગ કલર.
અરે મને લાલ ઈટ, આ લાલ ઈટ અને ઘસું આમ લોહી નીકળે તો ઊંધી.
ના પેલો અસ્ત્રો આલું એટલે આમ બધી ચામડી નીકળી જાય.
જાને તારી વાતો ને ગધાડાની લાતો.
નહીં લો, નહીં લો, દિવસમાં એકવાર તો નાવ, કલ્યાણ થઈ જશે, ઘરમાં લક્ષ્મી આવે.